આંબોલી ગામની સીમમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટના સામાનની ચોરીના બે આરોપીઓ પ્રોજેક્ટમાં આંબોલી ગામની સીમા આવેલ પિલર બનાવવા ઉપયોગતા સરસામાનની ચોરીના ગુનામાં બે આરોપીઓને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા હતા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમીદારથી બાટમી મળી હતી કે અંબોલી તરફથી સુરતી બાજુ સુઘોર બાજુ ઇકો ફોર વ્હીલ ગાડી માં શંકાસ્પદ મુદ્દામાલ ભરેલ ઇકો ગાડી આવે છે જે મળેલી બાતમીના આધારે સુરતી બાગો રસ્તા પાસે પોલીસ વસમાં હતી તે દરમિયાન બાતમી મુજબના વર્ણનવાળી ઇકો ફોર વ્હીલ ગાડી આવતા તેને રોકી તપાસ કરતા ડ્રાઈવર સાથે એક ઈસમ બેઠેલો હોય અને ઇકો ફોર વ્હીલ ગાડી શંકાસ્પદ સરસામાન ભરેલી હોય જે બાબતે સદર ઈસમો પાસે કોઈ મિલ કે આધાર પુરાવો માંગતા નહીં હોવાનું જણાવી કોઈ સંતોષકારક જવાબ આપ્યો નથી જેથી સદર ઇસમોએ લોકરના એટેચમેન્ટ પ્લેટ લોકિંગ બ્રેકેટ સિંગલ હોલ પ્લેટ ડબલ હોલ પ્લેટ મેક લોબાર અને નટ મિકેનિકલ જે કોઈ જગ્યાએથી ચોરી તથા અગર સરકટી મેળવી પોતાના કબજામાંથી ઇકો ઓર વ્હીલ ગાડીમાં ભરી લાવ્યા હોવાનું જણાતા અત્યારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે લાવી પૂછપરછ કરી ગુનાની કબૂલાત તેઓએ કરી હતી જેથી આરોપી પાસેથી મુતાબલ રીકરો કરવામાં આવ્યો છે અને અત્રેના પોલીસ મથક ખાતે ગુનો રજિસ્ટર કરવામાં આવ્યો છે અને આગળની વધુ તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેપી ચૌહાણ કરી રહ્યા છે